રાજાઈ સિંધી સમાજ દ્વારા સિંધી સમાજના વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણ કરાયું. રાજાઈ સિંધી સમાજ દ્વારા ઝૂલેલાલ મંદિર ખાતે સિંધી સમાજના વિદ્યાર્થીઓ માટે ચોપડા, કંપાસ, પેન્સિલ સહિતની ભણતર અંગેની ચીજવસ્તુઓનું રાહત દરે વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ રમેશ રૂપચંદ રાજાઈ છે. રાજાઈ સેવા સમાજ દ્વારા દર વર્ષે અહીંયા અમે ચોપડા, ફોસ્કેલ, ફોર લાઇન વિતરણ રાહત દરે કરીએ છીએ, જે આજે પંદરમું વર્ષ છે, જેમાં pencil, compass, pad, four line, square line, single line, four square ચોપડા દરેક વ્યક્તિ દીઠે એકને પંદર નંગ આપીએ છીએ. રિઝલ્ટ લીધા વગર દરેક વ્યક્તિને પંદર, અઢાર રૂપિયા ભાવ છે ચોપડાનું અને ત્રીસ રૂપિયા ફોર લાઇનનો ભાવ રાખ્યો છે.
કયા કયા ધોરણના વિદ્યાર્થીઓને ચોપડા?
બાલ મંદિરથી લઈને કોલેજ સુધીના વિદ્યાર્થીઓને આપણે ચોપડા આપીએ છીએ અને દરેક વ્યક્તિને નાતપાત વિદ્યા તે પંદર પંદર ચોપડા એક એકને વિતરણ કરીએ છીએ.